મારો વિરોધ ત્યાં છે કે તમે માતાજીની આસ્થા સાથે જોડાયેલા લોકોનો વેપાર કરી ખોડલધામના સંગઠનનો ઉપયોગ કરી અને તમારા રાજકીય રોટલા શું કામ શેકો છો? દમ હોય તો હજી કરીને બતાવો ને તમારા નામ ઉપર સભાઓ. તકલીફ એ છે કે તમારે જો ખોડલધામના નામની પણ સભા કરવી છે તો ચોખવટ કરીને કરો. તમે મુદ્દો મૂકો કે ભાઈ આપણે નરેન્દ્ર મોદી આવવાના છે ને ત્યાં સભામાં બધાને હાજર થવાનું છે ને એના આયોજકના ભાગરૂપે મિટિંગ છે, તો કેટલા લોકો આવે છે એ જોઈ લ્યો. અને આ લોકો તો એવું કરે છે કે મેસેજ પહોંચાડે છે ગ્રુપમાં, ગ્રુપની અંદર કે ખોડલધામની મિટિંગ છે, બહુ જ સમયથી ભેગા થયા નથી એટલે આપણે આજે ભેગું થવાનું છે, બધા ભેગા. લોકસભા વખતે અમિત શાહના પ્રચારમાં જવાનું કીધું હતું ને ત્યારે પણ મેં તમને ટકોર કરી હતી. એના પછી ખોડલધામના બેનર ઉપર અમિત શાહના ફોટા લાગ્યા હતા ને અને મોદીના ફોટા લાગ્યા હતા ને ત્યારે પણ મેં તમને ટકોર કરી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ ખાતે આવી રહ્યા છે. નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે તેમની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. jigisha patel જેઓ પાટીદાર અગ્રણી છે, તેમણે આ બાબતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. શું છે કારણ, તેના વિશે વાત કરીશું આપણે આ વિડીયોમાં. જીગીશાબેન, સ્વાગત છે ફરી સ્વમાન પર.
નમસ્કાર.
તો તમે સવારે એક પોસ્ટ કરી હતી અને કહ્યું હતું કે ખોડલધામમાં જે પાટીદારોની આસ્થાનું કેન્દ્ર છે તેને રાજકારણનો રંગ આપીને અલગ રીતે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તો શું છે આખી વાત?
ઘટના એવી છે કે ખોડલધામ છે ને એક સંગઠન છે, સામાજિક સંગઠન છે, અને વારે વારે અમદાવાદ સમિતિ ખોડલધામ દ્વારા આ સંગઠનનો દુરુપયોગ રાજકીય રોટલા શેકવા માટે કરવામાં આવી રહ્યો હતો અને મેં બે ત્રણ વખત નરેશભાઈને આ બાબતે ટકોર કરી હતી, પરંતુ એ લોકોને એનાથી કોઈ ફરક જ નથી પડતો એવું મને લાગી રહ્યું છે.
હમ
અને આજે કહેવાનો મતલબ એટલો છે કે કાલે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે પાટીદાર આંદોલનને દસ વર્ષ પૂર્ણ થાય છે, તો એક સામાજિક દ્રષ્ટિએ, સામાજિક આગેવાનની દ્રષ્ટિએ એ દિવસને ઉજવવાની એક કહેવાય ને એના અંદર એક લાગણી હોવી જોઈએ.
હમ
એના બદલે જેના દ્વારા દમન કરવામાં આવ્યું હતું ને એવા લોકોને હાઇલાઇટ કરવાની, એ લોકોને સ્થાન આપવાની, એ લોકોને સ્ટેજ આપવાની, એના એના માટે પૈસા પાથરવાની, જે સમાજના નામે ભેગા કરે છે એવા પૈસા પાથરવાની એવા લોકો માટે અને એવા આગેવાનોની આવી નીતિ છે.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક મારો વિરોધ એ એવા આગેવાનો માટેનો છે કે જે લોકો સમાજના સંગઠનનો ઉપયોગ કરી અને પોતાના રાજકીય રોટલા એવી રીતે શેકે છે કે ખોડલધામના નામે લોકોને ભેગા કરે. આજે પહેલી જ વખત જ્યારે લોકસભાની લોકસભાનો સમય હતો અને અમિત શાહના પ્રચાર માટેની વાત હતી ત્યારે પણ મેં મારો વિરોધ નોંધાયો હતો કે ખોડલધામના નામે ભેગા કરે.
હમ હમ હમ
ખોડલધામ એટલે દરેક લેવા પટેલની આસ્થાનું કેન્દ્ર છે.
હમ
દરેક એમ કહેવાય નાના બાળકથી લઈને મોટા વૃદ્ધ સુધી લેવા પાટીદાર લોકો ખોડલધામ સાથે સંકળાયેલા હોય, એની આસ્થા સાથે જોડાયેલા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ફરજિયાત મિટિંગમાં હાજર રહેવાનું છે એવું કહી અને બધાને ભેગા કરે અને એના પછી એવું કહેવામાં આવે કે તમારે અમિત શાહનો પ્રચાર કરવાનો છે, તમારે મોદીની સભામાં આવવાનું છે, તો આ કેટલી હદે યોગ્ય?
હમ
ખોડલધામ છે એક સામાજિક સંગઠન છે, એને રાજકીય રંગ આપવાનો કેટલી હદે યોગ્ય અને એટલું એવું શું કામ કરવું જોઈએ? ખાલી એટલા માટે કે અમદાવાદની અંદર કોર્પોરેશન આવે છે અને તમારે એ લોકો પાસે ટિકિટ જોઈએ છે, તો એનો મતલબ એવો થયો કે ખોડલધામના નામે તમે ભીડ ભેગી કરો છો ને ભાજપના નેતાઓને સ્ટેજ ઉપર બેસાડો છો અને દેખાડો છો કે અમારી પાસે આટલું મોટું સંગઠન છે, ટિકિટો અમને આપો, અમે તમારા ભાજપની અંદર તમારું સંગઠન વધારીશું.
પણ તમે જે દિવસની વાત કરો છો, દસ વર્ષ પહેલાં તમારું જે આંદોલન હતું જીઆઈડીસી મેદાનની ખાતે, એમના જ મોટાભાગના ચહેરા અત્યારે તો જેને કાલે જે પ્રચાર માટે આવી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પાર્ટીથી બિલોંગ કરે છે, અમિત શાહની તમે વાત કરો છો, તો બધા તો હવે એ પાર્ટીમાં જ જોડાઈ ગયા છે.
જ્યારે આંદોલનના ચહેરા હતા ને ત્યારે એ લોકો સમાજ માટે કંઈક કરી બતાવવાની જનૂન રાખતા હતા, તો એ લોકોના આહવાનથી સમાજ ભેગો થતો હતો, એ લોકોના કહેવાથી સમાજ બહોળી સંખ્યામાં ત્યાં હાજર રહેતો હતો. હવે એવું થઈ ગયું છે કે એ પોતાના દમ ઉપર કરી શકે એમ નથી, એટલે ખોડલધામના દમ ઉપર કરવા નીકળ્યા છે. કહેવાનો મતલબ એ જ છે કે તમારે ચોવીસ કલાક ભાજપમાં રહેવું છે, તમારે ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ એના માટે કામ કરવું છે, કરો, અમને કોઈ જ વાંધો નથી. પણ તમે ખોડલધામના સંગઠનનો ઉપયોગ કરી અને તમારા રાજકીય રોટલા શું કામ શેકો છો? દમ હોય તો હજી કરીને બતાવો ને તમારા નામ ઉપર સભાઓ.
પણ આ પહેલા આપણે લોકસભા ઇલેક્શનમાં જોયું, ખાલી ખોડલધામ નહીં, પાટીદાર સંગઠનની બીજી પણ ઘણી બધી સંસ્થાઓ છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનથી માંડીને આપણે જોઈ લઈએ તો અમદાવાદના આસપાસથી માંડીને અલગ અલગ વિસ્તારોમાં દરેક જગ્યાએ, સાણંદ, બોપલ, ઘુમા, આંબલી, દરેક જગ્યાએ જોયું કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને દરેક જગ્યાએ બેઠકો કરી હતી અને એની અંદર મુખ્ય વક્તા તરીકે જય શાહ આવતા હતા. અને આવું તો આજનું થોડી ચાલે છે, ક્યારનું ચાલતું આવે છે?
જે દિવસે આ બધી ઘટનાઓ થઈ હતી ને ત્યારે મેં બે ઘટનાને ઉજાગર કરી હતી. પણ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં અને ખોડલધામની સંગઠનમાં ફરક એટલો છે કે વિશ્વ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, નેતાઓ ખુલ્લેઆમ ભાજપની સાથે છે, એટલે એની વિચારધારા સાથે જોડાયેલો સમાજનો જે વર્ગ છે એ એની મિટિંગમાં જવું હોય તો જાય. મારા જેવા લોકો હોય જે કોઈ પાર્ટી સાથે જોડાયેલા ન હોય, માત્ર ને માત્ર સામાજિક રીતે કામ કરતા હોય, એ લોકો ના જાય. ખોડલધામનું કામ એવું છે કે કે છે કંઈક, કરે છે કંઈક. તકલીફ એ છે કે તમારે જો ખોડલધામના નામની પણ સભા કરવી છે તો ચોખવટ કરીને કરો. તમે મુદ્દો મૂકો કે ભાઈ આપણે નરેન્દ્ર મોદી આવવાના છે ને ત્યાં સભામાં બધાને હાજર થવાનું છે ને એના આયોજકના ભાગરૂપે મિટિંગ છે, તો કેટલા લોકો આવે છે એ જોઈ લ્યો. અને આ લોકો તો એવું કરે છે કે મેસેજ પહોંચાડે છે ગ્રુપમાં, ગ્રુપની અંદર કે ખોડલધામની મિટિંગ છે, બહુ જ સમયથી ભેગા થયા નથી એટલે આપણે આજે ભેગું થવાનું છે, બધા ભેગા થાય છે અને એ ભેગા થાય ત્યારે લોકોને ખબર નથી હોતી કે આ મિટિંગ શેની છે.
મેં પણ ઘણી બધી ફેસબુકમાં પોસ્ટ જોઈ, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તારીખ પચીસ ઓગસ્ટના રોજ નિકોલ અમદાવાદના આંગણે પધારી રહ્યા હોય ત્યારે ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે આયોજિત જાહેર સભાના આયોજનના ભાગરૂપે ખોડલધામ સમિતિ અમદાવાદના સહયોગથી એક સામાજિક બેઠકનું આયોજન કર્યું છે, જેમાં ઉપસ્થિત પંદરસોથી વધુ લોકોને સભામાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આની અંદર જયેશભાઈ જે પાસમાં હતા, તમામ લોકો દેખાઈ રહ્યા છે.
હું એટલે તો કહું છું કે મિટિંગ થઈ ગયા પછી બધાએ પોસ્ટ મૂકી કે ખોડલધામ સમિતિના સહયોગથી, પણ જે મિટિંગમાં પંદરસો લોકો હાજર હતા એ પંદરસો લોકોને જઈને તમે પૂછશો ને તો એ મિટિંગનો એજન્ડા કોઈને ખબર નથી.
હમ હમ
એ મિટિંગનો એજન્ડા ખાલી એટલો જ હતો કે ઘણા સમયથી ભેગા નથી થયા એટલા માટે આપણે ભેગું થવાનું છે, એક મિટિંગનું આયોજન છે અને તમારે બધાને હાજર રહેવાનું છે, એવું કરીને બધાને હાજર કરે છે. અને પછી એ મિટિંગને ત્યાં મિટિંગમાં લોકો પહોંચે છે ને ત્યારે ખબર પડે છે કે સ્ટેજ ઉપર ભાજપના નેતાઓ બેઠા છે, જગદીશ પંચાલ ને પ્રેરક શાહ જેવા નેતાઓ ત્યાં બેસે છે અને એ લોકો ત્યાંથી આહવાન કરે છે ખોડલધામ સંગઠનના લોકોને કે તમારે મોદીની સભામાં હાજર રહેવાનું છે. તો આ સંગઠન છે એ સમાજ માટે બનાવ્યું છે કે ભાજપ માટે બનાવ્યું છે કે બીજી ત્રીજી કોઈ પાર્ટી માટે બનાવ્યું છે?
પણ આવું તમારા સિવાય બીજા કોઈને લાગ્યું જ નહીં, ખાલી તમને જ લાગ્યું?
ઘણા લોકોના ફોન આવ્યા, કારણ કે લોકસભા વખતે પણ મેં આ અવાજ ઉઠાવ્યો હતો અને ઘણા લોકોના મને ફોન આવ્યા છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર, જ્યારથી આ પોસ્ટો મુકાવાની ચાલુ થઈ છે ત્યારથી. ઘણા લોકો છે જેની પાસે પ્લેટફોર્મ નથી, ઘણા લોકો બોલી નથી શકતા, ઘણા લોકોને કંઈક કંઈક તકલીફ હોય છે એટલે નથી બોલી શકતા, નથી એની વાત રજૂ કરી શકતા, અથવા તો રજૂ કરે છે તો લોકોની સમક્ષ આવી નથી શકતી. પરંતુ ક્યાંક ને ક્યાંક મારી પાસે આ ભગવાને એક દીધી છે ફેસિલિટી, તો મેં એ વાતને ઉજાગર કરી. કારણ કે આ મુદ્દો જ્યારે મેં અમદાવાદ સમિતિનો જ્યારે લોકસભાની અંદર ઉજાગર કર્યો હતો ને ત્યારે મને આખા ગુજરાતમાંથી ફોન આવ્યા હતા કે બેન અહીંયા પણ અમારા સંગઠનની અંદર આવું જ ચાલે છે.
હમ
હું તમને આખી હકીકત કહું, જે સમયે લોકસભાની અંદર અમિત શાહના પ્રચાર માટેની વાત હતી ને મેં જ્યારે વિરોધ કર્યો હતો એ સમયે હું ખોડલધામની સહકન્વીનર હતી અમદાવાદ જિલ્લાની. જ્યારે આ વાતને મેં ઉજાગર કરી એ સમયે મને આશ્વાસન આપવામાં આવ્યું કે હવે પછી આવી કોઈ મિટિંગો ખોડલધામના નામથી નહીં થાય. એના પછી સમિતિ આખી ચેન્જ કરી દેવામાં આવી. એ સમિતિમાંથી અમારા જેવા લોકો જે હતા, જે કોઈ પણ સંગઠન કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા નહોતા, એવા તમામ લોકોને દૂર કરવામાં આવ્યા અને સમિતિની અંદર ભાજપના હોદ્દેદારોને આખી સમિતિ બનાવી, જેથી કરીને અમારા જેવા લોકો અડચણરૂપ ન થાય.
હમ
પણ એ લોકો ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા છે કે અમને હોદ્દાની જરૂર નથી, અમે ખોડલધામ સાથે આસ્થાથી જોડાયેલા છીએ અને ખોડલધામ સંગઠનના કાર્યકર્તા તરીકે પણ અમે કામ કરી રહ્યા છીએ. એટલે અમે ખોડલ સમાજનો જ્યારે દુરુપયોગ થતો હશે ને ત્યારે જ્યાં પણ બોલવું પડશે ને જેવી રીતે બોલવું પડશે ને એવી રીતે બોલીશું.
હવે તમે કહ્યું આ બધી વાત કે હોદ્દેદારો આ બધા જોડાયા છે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન છે, ધારો કે તમે કહ્યું કે એ કહે છે કે અમે ભાજપ સાથે સંકળાયેલા છે અથવા ભાજપને સપોર્ટ કરીએ છીએ, કાલે ઉઠીને ખોડલધામ કહી દે પછી શું?
આ તો જાહેરમાં આવીને કહી દો ને કે તમારી જે સંસ્થા છે એ તમે ભાજપ માટે બનાવી છે, સમાજ માટે નથી બનાવી. એટલે સમાજના જે લોકો આસ્થા રાખી, જે કહેવાય ને વિશ્વાસ રાખીને બેઠા છે કે ક્યારેક અમારું અહીંયા કંઈક સમાધાન થશે, એ એ આશા છોડી દે તમારી પાસેથી. સમાજના લોકો જે ગુમરાહ થઈ રહ્યા છે એ તો ના થાય કમસે કમ.
હમ હમ
વાત એવી છે કે આજે આ લોકો તમારો ઉપયોગ કરી અને કહેવાય ને તમારા માથા દેખાડીને, તમારું સંગઠન દેખાડી અને જે કહેવાય કે મોદીની સભામાં બતાવશે ને પછી ટિકિટો લઈ આવશે, કદાચ એ જીતી પણ જશે, પણ જીતી ગયા પછી તમારા કામમાં કેટલા લોકો ઉભા રહે છે?
બરાબર.
મને એવા પણ ઘણા ફોન આવે છે કે બેન અમારા પ્રશ્ન હતો, અમે ફોન કર્યો હતો, પછી એણે કીધું કે હું બિઝી છું, તમને થોડી વારમાં ફોન કરું. એના પછી અમે બે દિવસે ત્રણ દિવસે પણ ફોન કર્યો છે ને તમારા કોઈ ફોન નથી ઉપાડતું. તો જ્યારે તમારું કામ થવાનું જ નથી તો તમારે એવી ભીડનો ભોગ બનવાની ક્યાં જરૂર?
હમણાં થોડા સમય પહેલા જ નિકોલમાં જ કે લગભગ નિકોલમાં જ બાબુ જમનાદાસ પટેલ જ્યારે ત્યાં આવ્યા હતા ત્યારે લોકો ઘેરી વળ્યા હતા એમના સ્થાનિક મુદ્દાઓને લઈને. તો આવી બધી રજૂઆત ખોડલધામ કરતું હોય છે પક્ષમાં?
હું તો કહું કરવી જોઈએ. હું તો આશા રાખીને બેઠી છું કે ચલો તમે એના માટે આટલું મોટું સ્ટેજ પાથરીને બેઠા છો, આટલી બધી ભીડ ભેગી કરી છે, તો કાલે મોદી આવે તો મોદીને એટલું તો પૂછજો કે ભાઈ ચૌદ દીકરાઓને જ્યારે શહીદ થઈ ગયા હતા ત્યારે એ જ નરેન્દ્ર મોદી આવી અને આશ્વાસન આપ્યું હતું કે જે અધિકારીઓએ આ કૃત્ય કર્યું છે એની યોગ્ય તપાસ થશે, એને યોગ્ય સજા મળશે અને ચૌદ દીકરાઓને અડસર નોકરી મળશે.
હમ હમ હમ
એ એવું નરેન્દ્ર મોદીએ ખુદ આવીને કીધું હતું. તો તમારામાં ત્રેવડ છે ત્યાં એને પૂછવાની? તમારામાં ત્રેવડ છે પૂછવાની કે ભાઈ સરદાર વલ્લભભાઈના સ્ટેડિયમનું નામ ચેન્જ કરીને તમે તમારું નામ નાખ્યું છે, અમારી આસ્થાને ઠેસ પહોંચી છે, એ પાછું ફરી પાછું તમે સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ નામ કરી શકશો?
હમ
છે પૂછવાની ત્રેવડ તમારી?
પણ હવે તો ડાયરેક્ટ એક્સેસ હશે ને, જો આટલી મોટી સભા કરતા હશે તો સરદાર પટેલના સ્ટેડિયમની નામ કેમ બદલ્યું, કે પછી રોડ રસ્તા સારા કરી દેવા, કે બીજી સ્થાનિક જે સમસ્યા હોય, તો હવે આટલી મોટી સભા કરતા હોય, આટલું પ્લેટફોર્મ આપતા હોય તો તો પછી ડાયરેક્ટ એક્સેસ તો હશે તો જ કંઈક થતું હશે ને.
ડાયરેક્ટ એક્સેસ હશે પણ એ આ આ સવાલો નહીં કરે. એ સવાલો કરશે કે તમે અમને ખોડલધામની આ સમિતિએ જે તમારા માટે વ્યવસ્થા કરી છે એમાંથી તમને અમને લોકોને કેટલી ટિકિટો આપશો, અમને કેટલી ટિકિટો મળશે?
હમ હમ
આ વ્યવસ્થા એના માટે છે, આ સમાજ માટે નથી.
બરાબર. તો પણ ક્યારે પણ આ પ્રકારના મુદ્દા આવે તો બધા એવું તો શું પ્રેશર હશે તો કે જઈને બેસી જતા હશે સાથે, જે અમુક લોકો સહમત હોય ના હોય, એટલે એમને શું કઈ આશા અપેક્ષાઓ હશે કે?
જો પેલા તો હું એટલું કહેવા માંગુ છું કે ખોડલધામની અંદર છે ને બધે, જો કે બધી સંસ્થાની અંદર આવું હોય છે કે તમે પૈસા આપો ને એટલે ટ્રસ્ટી બની જાઓ.
હમ
હવે એ લોકોને બીજી કાંઈ જરૂર હોતી નથી. એનું ખાલી એક એજન્ડા એવો હોય છે કે મને ક્યાંક ટિકિટ મળે, હું ક્યાંક ધારાસભ્ય કે કોર્પોરેશન કોર્પોરેટર થઈ જાઉં. એટલે ઘણી વખત એવું પણ થતું હોય, ઘણા લોકોએ મીડિયાની અંદર પણ મને પૂછ્યું છે કે તમને નથી લાગતું કે પાટીદારોને ક્યાંક વેતરવામાં આવતા હોય? પણ વેતરી જ નાખે ને, શું કામ ન વેતરે? કારણ કે હવે એને એ લોકોને ખબર પડી ગઈ છે કે આ લોકો સમાજનો ઉપયોગ કરી અને આપણી પાસે ભીખ માગી રહ્યા છે. આજે તમે આટલું બધું કરો છો પણ તમારો સમાજનો મુદ્દો આવે, કોઈ પણ મુદ્દો આવે, અમરેલીની ઘટના હતી કે પછી આ રાજકોટની હમણાં જે ઘટના બની, કોઈ પણ મુદ્દો આવે તમે રજૂઆત કરી શકો છો? અને રજૂઆત કરતા હોય તો તમારે આમ કહેવાય ને કે આમ ભીખ માગવા જવું પડે, રોદણા રોવા પડે કે ભાઈ પ્લીઝ કરો ને આનું કંઈક કરો, તમે આટલી મોટી વ્યવસ્થા કરો છો તો ટકોર કરીને કરાવી શકવા જોઈએ, તમારી પાસે તાકાત છે પણ તમે નથી કરાવતા.
હમ હમ
એટલે એ લોકો તમારી પોલ ભાળી ગયા છે.
તો પણ આટલું બધું જે સંસ્થાના નામે રાજકારણ કરતા હશે, આટલું બધું કરતા હશે, જે ખોડિયાર માતાના નામે કરી રહ્યા છે, જે આસ્થાનું પ્રતીક છે લેવા પાટીદારોના, તો એ ખોડિયાર માતાની એ બીક નહીં લાગતી હોય આ લોકોને?
નહીં લાગતી હોય એટલે માટે જ તો.
હમ
પરંતુ આમાં ઊંધું એવું થશે, હું તમને કહું, આજે મેં અવાજ ઉપાડ્યો છે ને, એ અવાજની સામે સંસ્થામાંથી બે ચાર આગેવાનોને બેસાડશે મીડિયામાં અને એવું કહેવામાં આવશે કે હું ખોડલધામનો વિરોધ કરું છું, પરંતુ આપના માધ્યમથી હું કહી દઉં કે હું ખોડલધામનો વિરોધ નથી કરતી.
હા
માં ખોડિયારી મારા કહેવાય ને મારા માટે એ એક અલગ જ વસ્તુ છે. હું એનામાં એટલી હદે બિલીવ કરું છું કે તમે વાત જવા દો, એટલે એનો વિરોધ જિંદગીમાં ક્યારેય ના હોય. તમામ લેવા પાટીદારની આસ્થા સાથે જોડા ખોડે ખોડલમાની આસ્થા સાથે જોડાયેલો સમાજ છે. તેમ તમામ લેવા પાટીદાર, એ નાનામાં નાનો દીકરો હોય કે મોટા વૃદ્ધ હોય, બધા જ લોકો એની આસ્થા સાથે જોડાયેલા હોય. મારો વિરોધ ત્યાં છે કે તમે માતાજીની આસ્થા સાથે જોડાયેલા લોકોનો વેપાર કરી રહ્યા છો અને એ વેપાર તમે તમારા રાજકીય રોટલા શેકવા માટે કરો છો, એનાથી સમાજને કોઈ લાભ નથી થતો. ઘણા બધા એવા કિસ્સાઓ થઈ ગયા છે કે અમે રજૂઆતો કરવા ગયા છીએ ધારાસભ્યોને, અમારા સમાજના જે હોય આગેવાનો બધાને અમે લોકો રજૂઆત કરવા ગયા, પણ કોઈ કિસ્સામાં અમને ક્યાંય સપોર્ટ એનો મળ્યો નથી અને કોઈ એવો છે ને કહેવાય ને કે સરકાર તરફથી પણ કોઈ એવો સહયોગ મળતો નથી. ગમે એ મુદ્દો હોય, ઘણા બધા મુદ્દાઓ એવા અમારા પાટીદારોના પેન્ડિંગ પણ છે. તો મારું કહેવાનું એટલું જ છે કે તમે આસ્થા સાથે જોડાયેલા લોકોની લાગણી સાથે ખિલવાડ ન કરો, એની સાથે રમત ન રમો.
તો પણ એમાં કોઈ પણ સામાજિક સંસ્થા હોય, એક સમાજ ધારો કે એક કોમ્યુનિટી છે, તો એમાં તો બધાની વિચારધારા અલગ અલગ હોય. ઘણા લોકો કોંગ્રેસમાં માનતા હોય, ઘણા આમ આદમી પાર્ટીમાં માનતા હોય, ઘણા ભાજપમાં માનતા હોય, ઘણા આમાંથી કોઈને ના એ માનતા હોય, એવા લોકો હશે ને. તો ખાલી એક જ પક્ષને કેમ દર વખતે પ્લેટફોર્મ મળવાનું? ધારો કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને તો પછી આપો ને સામાજિક સંસ્થાઓ.
મેં તમને કીધું એ પ્રમાણે રાજકીય એજન્ડા હોય એ લોકોનો ટિકિટો માટેનો. અને હું ખોડલધામની કાર્યકર તરીકે હું તમને એટલું કહું કે તમે એવું કહો છો કે ઘણા લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા હોય, ઘણા લોકો આપ સાથે જોડાયેલા, પણ મારા જેવા જે લોકો છે એ કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા ન હોય. એટલા માટે જ કહું છું કે સામાજિક સંસ્થાનો જે ઉદ્દેશ છે ને એ સમાજના ઉત્થાન માટેનો એક હેતુ હોય એનો, એને સાઈડમાં રાખી અને તમે રાજકીય રીતે સંગઠનનો કહેવાય ને કે આમ ફાટો પાડાવો છો, સમાજથી એક અલગ દિશામાં લઈ જઈ રહ્યા છો અને ખોટી દિશામાં લઈ જઈ રહ્યા છો.
હમ
આજે ગોરધનભાઈ ઝડફિયાની શું હાલત છે?
હમ
આજ ભાજપ હતું, શું હાલત કરી?
હમ
કેશુબાપાની શું હાલત કરી? તો આગેવાનોને ખબર નથી? દિનેશ કુંભાણી જેવા આગેવાનો કેટલા વર્ષોથી ખોડ કહેવાય ને ખોડલધામના નામ ઉપર બીજેપીને સપોર્ટ કરતા એવા છે, ક્યાં ટિકિટ મળી એને? તમને એ પણ ખબર નથી પડતી કે ભાજપ તમારો ઉપયોગ કરી રહી છે અથવા તો બીજી ત્રીજી પાર્ટીને તમે સપોર્ટ કરો છો તો એ લોકો માત્ર ને માત્ર ખાલી તમારો ઉપયોગ એટલા માટે કરે છે કારણ કે એને તમારા સંગઠનની જરૂર છે, પણ તમે તમારી તાકાતને નથી સમજતા. તમે નમીને એની સાઈડ જાઓ છો કે અમને ટિકિટ આપો, ભીખ ના માગવાની હોય, જરૂર એને છે આપણી.
પણ હવે તો વિસાવદરથી ગોપાલ જીત્યા, કોંગ્રેસના ઘણા તમારા પીઢ નેતાઓ છે પાટીદાર સમાજમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના, તો એ બધા આ બધા મુદ્દે કેમ ચૂપ છે?
જો બધાને પોતપોતાનું કહેવાય ને એક લક્ષ્ય હોય, એ લક્ષ્યને પૂરું કરવા માટે થઈને ક્યાંક આવા મુદ્દાઓમાં બોલવું અડચણરૂપ પણ થતું હોય. રાજકીય લોકો હોય એને તમામ સમાજને સાથે લઈને ચાલવું પડતું હોય, એટલે એક સમાજ માટે બોલે તો એની છાપ કંઈક અલગ પડતી હોય. પણ હું ખુલીને બોલીશ, કારણ કે હું જે કાંઈ પણ છું ને મારા સમાજ થકી છું, અને મારા સમાજને જ્યાં જરૂર પડશે, મારા સમાજનો જ્યાં દુરુપયોગ થશે ને ત્યાં હું બોલતી રહીશ.
હમ.
પરંતુ હવે આગળ શું? હવે આ તો આ એક કાર્યક્રમ થઈ ગયો, આવતીકાલે કાર્યક્રમ થશે, પછી બીજો થશે, ત્રીજો થશે, ક્યાં સુધી ખાલી બોલતા જ રહેશો? અને કોણ કોણ જોડાશે, કોણ તમારી જોડે?
ઘણા લોકોના ફોન આવે છે અને ઘણી બધી જગ્યાનો આ પ્રશ્ન છે. જો અતિ થઈ જશે, વધારે પડતું જ થઈ જશે ને, હદ વટાવી જશે ને, તો પછી અમને જે લોકોને અમે ઉપર બેસાડ્યા છે ને એ લોકોને એની ઓકાત બતાવતા ખબર પડ અમને આવડે છે, એને અમે ખબર પાડશું કે તમે લોકો સમાજ થકી છો, તમારા થકી સમાજ નથી. અને ઘણા લોકો આ માટે, ઘણા યુવાનો આ માટે બોલવા તૈયાર છે.
રાજકીય વિશ્લેષકો એવું કહે છે કે હવે આ કોર્પોરેશનનું બ્યુગુલ ફૂંકવાની વાત છે કે આવતીકાલે સભા થશે ને પછી કોર્પોરેશન ઇલેક્શન નજીક જ છે અમદાવાદની. અમદાવાદમાં ઠેર ઠેર હાલત ખૂબ ખરાબ જ છે. નિકોલમાં તો જો કે હવે સાહેબ આવવાના છે તો રસ્તા ઘણા બધા સારા થઈ ગયા, પણ બીજા બધા મુદ્દે શું હવે નિકોલની પ્રજાને શાંતિ થઈ જશે?
નહીં થાય. ખાલી રસ્તા સારા થઈ ગયા છે એમાં પણ તમે જોતા હશો ઘણા બધા લોકોએ મૂકી હશે, પોસ્ટ મૂકી હશે, ઘણા બધા લોકોએ રજૂઆત કરી હશે કે સાહેબ આવવાના છે એટલે રસ્તા થઈ ગયા છે.
હમ
તો હવે લોકો સમજી ગયા છે કે આ આપણા માટે નથી, આ સાહેબ માટે છે.
હમ તો પછી કંઈક તકલીફ પડે તો રજૂઆત ખોડલધામને કરવાની કે ડાયરેક્ટ જે ચૂંટણી આવશે એમને કરવાની?
હવે તો એ જોવાનું રહ્યું, જે રીતે કહેવાય ને એ લોકો જે રીતે કામગીરી કરી રહ્યા છે. હવે કોઈ પણ પ્રશ્ન થાય તો લઈને જાજો ખોડલધામ પાસે અને કેટલા મુદ્દા તમારા પૂરા કરાવી શકે છે હું જોઉં છું, મને ખબર છે. કોઈ મુદ્દા પૂરા નથી થવાના, માત્ર ને માત્ર ટિકિટો માટે થાય છે. ટિકિટો મળી જશે ને પછી ફોન ઉપાડવાના બંધ કરી દેશે.
તમે એવું કહી રહ્યા છો કે ખોડિયાર માતાના નામે, ખોડલ માતાની સંસ્થાના નામે આ રાજકારણ થઈ રહ્યું છે, તો તમે ખોડલ માતાને શું પ્રાર્થના કરશો?
હું માતાજીને એવી પ્રાર્થના કરું છું કે આ લોકોને સદબુદ્ધિ આપો અને કહેવાય ને કે જે ભોળી પ્રજા છે એનું જે શોષણ કહેવાય, હું આ શોષણ જ કહું છું કે શોષણ છે એ કરવાનું બંધ કરો. કારણ કે તમે માતાજીના નામે એમને ભેગા કરો છો, માતાજીની આસ્થાના નામે એનો ઉપયોગ કરો છો અને જે તે ટાઈમે પછી એને જરૂર પડે છે ને તો ભાઈ કહું ને કે એટલા બધા લોકોના ફોન આવે છે કે અમારે આ વસ્તુની જરૂર હતી, આમ હતું તેમ હતું, અમે ઓફિસે ગયા, અમને ત્યાંથી કોઈ સપોર્ટ ના મળ્યો, અમે આ ભાઈને ફોન કર્યો તો અમને કોઈ સપોર્ટ ના મળ્યો. તો સંસ્થા અને સંગઠન છે ને એ સમાજના કાર્યો કરવા માટે બનેલું છે અને આગેવાન તરીકે તમારી ફરજ સમજી અને તમારે આ કરવું જોઈએ. એના બદલે ફોન પણ ના ઉપાડવા, કોઈને જવાબ ના દેવા, એટલે તમે તમારી જાતને સમજો છો શું? હું માતાજીને એટલી જ પ્રાર્થના કરું કે આ લોકોને એક કહેવાય ને સદબુદ્ધિ આપે અને એવી એવી સમજણ પણ આપે કે ભાઈ તમારી પાસે જે તાકાત છે ને એને ઓળખવાની કોશિશ કરો, ના કે તમે એનો દુરુપયોગ કરી તમારા હોદ્દાનો દુરુપયોગ કરીને સમાજને આડાઅવળા રસ્તે લઈ જાઓ. કારણ કે તમારી આ બધી ઘટનાઓથી, તમારી આ બધી વારદાતોથી સમાજનો યુવાન કઈ દિશામાં જાય છે ને અને એનું શું પરિણામ આવશે ને એ તમને પોતાને ખબર નથી.
કે લોકસભા વખતે અમિત શાહના પ્રચારમાં જવાનું કીધું હતું ને ત્યારે પણ મેં તમને ટકોર કરી હતી. એના પછી ખોડલધામના બેનર ઉપર અમિત શાહના ફોટા લાગ્યા હતા ને અને મોદીના ફોટા લાગ્યા હતા ને ત્યારે પણ મેં તમને ટકોર કરી હતી. અને આ હું તમને ત્રીજી વાર ટકોર કરું છું કે સંગઠનનો દુરુપયોગ થાય છે. ચેરમેન તરીકે, ખોડલધામના ચેરમેન તરીકે આવા હોદ્દેદારોને, આવા પૈસા દઈને બની બેઠેલા ટ્રસ્ટીઓને આમાંથી બાકાત કરો, આમાંથી દૂર કરો, આમાંથી સસ્પેન્ડ કરો. બાકી આ સંગઠનનો અને સમાજનો કઈ રીતે અધોગતિ થશે ને એ તમે કે હું બેમાંથી એકય નહીં જોઈ શકીએ. એક નાની બેન તરીકે તમને પ્રાર્થના કરું છું કે તમારો તમારી ફરજમાં આવે છે કે આ લોકોને તમે દૂર કરી અને સંગઠનને, સમાજને એક સાચી દિશા આપો.
તમને શું લાગે, નરેશભાઈ આ બધું નહીં જાણતા હોય? નરેશભાઈને ખબર નહીં હોય? અને આ આ પહેલાં તે એમનું રાજકારણમાં અલગ અલગ જગ્યાએ ઘણીવાર ભાજપમાં નામ ચાલે, ઘણીવાર કોંગ્રેસમાં નામ ચાલે.
નરેશ નરેશભાઈ જાણતા હોય ન જાણતા હોય, મારે એક રજૂઆત કરવાની છે, એ હું કરું છું. જો હવે આમાં કોઈ એક્શન નહીં લેવાય તો આના રિએક્શન જોવા માટે પણ તૈયાર રહેવું પડશે.
તો આ હતા આપણી સાથે jigisha patel, જેમણે વાત કરી ખોડલધામ બાબતે, આવતીકાલે જે નરેન્દ્ર મોદીની સભા યોજાનારી છે નિકોલમાં તે બાબતે, સામાજિક સંસ્થાઓનું કેવી રીતે રાજકીયકરણ થઈ રહ્યું છે તેના વિશે તેમણે ખુલીને વાત કરી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ જ રીતે જોતા રહેજો સ્વમાન. નમસ્કાર.